અમદાવાદમાં મેટ્રો કોર્ટ તરફથી kejriwalને મોટો ઝટકો. કોર્ટે દિલ્હીના સીએમ arvind kejriwalની અરજી ફગાવી દીધી છે. ગુજરાત યુનિવર્સિટી બદનક્ષી કેસમાં kejriwalની અરજી ફગાવવામાં આવી છે. મહત્વનું છે કે પ્રોસિક્યુશન માટે સંજ્ઞાન લેતા પહેલા રાજ્યની મંજૂરીની રજૂઆત કરવામાં આવી હતી. રાજ્યની મંજૂરી જરૂરી હોવાનો કોર્ટમાં પક્ષ રજૂ કરાયો હતો. અઠ્યાવીસ ડિસેમ્બરે હાથ ધરાશે આ મુદ્દે વધારે સુનાવણી.
મિસ્ટર arvind kejriwal જે છે એમની અરજી હતી તેરમી તારીખે, એમણે એવી અરજી કરી હતી કે એ પબ્લિક સર્વન્ટ હોવાના કારણે એમને જે છે એકસો સત્તાણું મુજબ સીઆરપીસી મુજબ પરવાનગી જોઈએ એમની સામે કેસ ચલાવવા માટે. તો એમના વકીલ સાહેબે એ દલીલ કરી હતી કે એ પરવાનગી વગર આ કોર્ટ આગળ આ કેસ ચલાવી ના શકે, જેને અમે સખત વાંધો લીધો અને કીધું હતું કે એમણે જે કૃત્ય કર્યો છે, જે બદનક્ષીપૂર્વક જે એમને શબ્દો ઉચેર્યા છે, એમના ફરજ રૂપે આવતું નથી. અને અમુક સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ પણ અમે ટાંક્યા અને એ પ્રમાણે અમે કીધું કે એકસો સત્તાણું મુજબ જે છે સેન્કશન કે પરવાનગીની જરૂર રહેતી નથી, કારણ કે એના ઓફિશિયલ ડ્યુટી જોડે આ કનેક્ટેડ નથી. એટલે નામદાર કોર્ટે જે છે આજે ચુકાદો પાસ કર્યો છે કે એકસો સત્તાણું મુજબની પરવાનગી જરૂર નથી, ની જરૂર રહેતી નથી અને આગળ કેસ વધારી શકાય.